શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, શ્રાવણ માસની વદ પક્ષની ચોથ બોળ ચોથ તરીકે ઓળખાય છે, જેને ઘણા લોકો બહુલા ચોથ તરીકે પણ ઉજવતા હોય છે. મહિલાઓ આ દિવસે વ્રત કરે છે. આ દિવસે સમારેલું શાક અને ઘઉંની વાનગી નહીં ખાવી તેવી માન્યતા છે. આ દિવસે વ્રત કરનારે સવારે નિત્ય કર્મથી પરવારી કંકુ, ચોખા તથા ફૂલના હારથી ગાય અને વાછરડાનું પૂજન કરવું અને એક ટાણું કરવું. ઘઉંની કોઈ પણ વાનગી લેવી નહીં. બોળ ચોથના દિવસે સ્ત્રીઓએ દળવું કે ખાંડવું નહીં. બોળ ચોથના દિવસે ગાય વાછરડાની પૂજા કરવાનો મહિમા છે. ગાય વાછરડાની પૂજા કરીને તેને બાજરાની ઘૂઘરી ખવડાવવામાં આવે છે. બોળ ચોથ પછીના દિવસે નાગપાંચમ આવે, તે પછી રાંધણછઠ, શીતળા સાતમ, જન્માષ્ટમી અને નોમના પારણા, આ સમગ્ર તહેવારની શરૂઆત બોળ ચોથથી થાય છે. બોળ ચોથના દિવસે વાછરડા સાથે ઘઉં વરડી ગાયનું પૂજન કરી તેના દોષમાંથી મુક્ત થવાય એ પણ રિવાજ છે. ગાયમાં 33 કોટી દેવોનો વાસ હોવાથી અનેક જન્મના પાપોનો નાશ થાય છે. રીત રિવાજ, માન્યતાઓને કે પછી પૌરાણિક કથાઓ જે હોય તે, પરંતુ આજના દિવસે હજારોની સંખ્યામાં મહિલાઓ શ્રદ્ધાથી ગાય માતાનું પૂજન કરે છે. ગાયનું પૂજન કરતા પહેલાં ભૂદેવ વૈદિક મંત્રો સાથે સંકલ્પ કરાવે છે. ત્યાર પછી ગાયના શિંગડા પર તેલ ચોપડી, મસ્તક પર તિલક લગાવી અને રૂમાંથી બનાવેલ નાગલા ચડાવીને ગાયને બાજરી ખવડાવવામાં આવે છે. ગાયના પૂંછડે જળાભિષેક કરી નમસ્કાર અને પ્રદક્ષિણા કરાય છે. આમ આ પ્રકારે વ્રત કરવામાં આવે છે. હવે આપણે સાંભળીએ શ્રાવણ વદ ચોથ બોળ ચોથની વ્રતકથા, જે આ મુજબ છે. એક ગામમાં સાસુ અને વહુ રહેતા હતા. બંને સંપીને રહેતા હતા. તેમને રહેવા માટે એક ઓરડી હતી અને એક ગાય વાછરડું હતા. શ્રાવણ વદ ચોથનો દિવસ આવ્યો છે. શ્રાવણ વદ ચોથને દિવસે સાસુ નદીએ નહાવા માટે ઉપડ્યા છે અને તે સાસુએ જતાં જતાં તેમણે વહુને કહ્યું, અરે વહુ બેટા, આજે તો બોળ ચોથ છે, એટલે હું આવું ત્યાં સુધીમાં ઘઉલાને ખાંડી અને રાંધીને રાખજે.
વહુએ કહ્યું, ભલે બા. અને સાસુ તો પછી નદીએ નહાવા માટે નીકળ્યા છે. ઘરમાં ગાયના વાછરડાનું નામ પણ ઘઉલો હતો, કારણ કે તે વાછરડાનો રંગ ઘઉં જેવો હતો. વહુ જરા મગજની નબળી હતી અને તેને સમજ પડી નહીં કે ગૌલાનું ધાન કે ગાયનો વાછરડો ખાંડવાનો છે. તે તો વાડામાં જઈ અને વાછરડાને બરાબર રસીઓ વડે બાંધી અને મારી નાખ્યો છે. અને પછી તેણે ખાંડણીમાં ખાંડી ચૂલો સળગાવી અને રાંધવા મૂક્યો છે. થોડીવાર થઈ ત્યાં તો સાસુ નદીએથી નાહી ધોઈ અને ઘેર આવ્યા છે. તેમણે વહુને પૂછ્યું, અરે વહુ બેટા, ઘઉંલો રાંધ્યો? ત્યારે વહુએ કહ્યું, બા, રાંધ્યો તો ખરો, પણ ઘઉંલાએ તો ખૂબ જ ઉત્પાત મચાવ્યો હતો. મેં તો મહા મુસીબતે એને ખાંડીને ચૂલે ચડાવ્યો છે. અને આ સાંભળીને સાસુને હૈયા ફાડ પડી. તેમને થયું કે નક્કી મારી વહુએ તો ગાયના ગૌલાને ખાંડીને રાંધી નાખ્યો છે. તે તો કપાળ ઉપર હાથ પછાડતા પછાડતા બોલી, અરે અક્કલની ઓથમીર, મેં તો તને ઘઉંલાનું ધાન રાંધવાનું કહ્યું હતું અને તું આ વાછરડો વધેરીને બેઠી. હાય રામ, હવે શું થશે? આજે તો બોળ ચોથ છે. ગામના લોકો હમણાં વાછરડાની પૂજા કરવા આવશે ત્યારે હું તે લોકોને શું મોઢું બતાવીશ? વહુ પણ આ પ્રસંગથી હેબતાઈ ગઈ છે. અને પછી સાસુએ ઘઉંલાવાળું હાંડલું ટોપલામાં મૂકી અને તે હાંડલું ઉકરડામાં ફેંકી દીધું છે. અને પછી ઘેર આવી અને સાસુ વહુ બંને અંદરથી પોતાનો ઘર બંધ કરીને છાના માના ઘરની અંદર બેસી ગયા છે. જ્યારે આ બધી ઘટના બની ત્યારે, એટલે કે તે વખતે ગાય વગડામાં ચરવા ગઈ હતી. ત્યાંથી ચરતી ચરતી તે ઉકરડે આવી પહોંચી છે અને તે ગાયે શિંગડા ભરાવીને ઉકરડાને ફેંદવા માંડ્યો છે અને ત્યાં જ ઉકરડામાં સંતાડેલા હાંડલામાંથી વાછરડો સજીવન થઈને કૂદકા મારતો મારતો બહાર આવ્યો છે અને ગાયના આંચળને વળગી પડ્યો છે અને હાંડલાનો કાંઠો તે વાછરડાની ડોકે લટકતો હતો. આ બાજુ ગામની સ્ત્રીઓ વાછરડાને પૂજવા માટે સાસુ વહુને ઘેર આવ્યા છે તો ઘર તો અંદરથી બંધ હતું. બધાએ બારણું ખખડાવ્યું પણ અંદરથી ઘર ઉઘડ્યું નહીં. બધાએ બારણા પાસે આવીને કહ્યું, ખોલો, અમે ગાય વાછરડાની પૂજા કરવા આવ્યા છીએ. પરંતુ અંદરથી કાંઈ ઉત્તર મળ્યો નહીં. તેથી બધાને નવાઈ લાગી છે.
એટલામાં ગાય અને વાછરડો ઘેર આવ્યા છે અને વાછરડો ગાયને ધાવવા લાગ્યો છે. એટલે એક બહેન બોલી, અરે આજે વાછરડાના ગળામાં ફૂલનો હાર હોય કે કાંઠલો, જુઓ તો ખરા, આવું કોણે કર્યું હશે? સાસુ અને વહુએ તો બારણાની તિરાડમાંથી જોયું તો ખરેખર ઘઉંલો જીવતો હતો અને તેની ડોકે કાંઠલો લટકતો હતો. સાસુ અને વહુએ બારણું ઉઘાડ્યું. તેમણે સૌને આવકાર આપ્યો છે અને સઘળી વાત કહી સંભળાવી છે. આ સાંભળી બધી સ્ત્રીઓને નવાઈ થઈ છે અને સાસુએ કહ્યું, બહેનો, આ તમારા વ્રતના પ્રતાપે જ મારો ઘઉંલો આજે જીવતો થયો છે. પછી તો તેના ગળામાંથી કાંઠલો કાઢી અને ફૂલનો હાર પહેરાવ્યો છે. પછી બધી સ્ત્રીઓ સાથે મળીને ગાય અને વાછરડાને વિધિસર પૂજા કરી અને વ્રત પૂર્ણ કર્યું છે. અને એ દિવસથી સઘળી સ્ત્રીઓ વર્ષો વરસ બોળ ચોથનું વ્રત કરવાનું નિયમ લીધું. એ દિવસે વ્રત કરનારે દળવું કે ખાંડવું નહીં. એમ કહેવાય છે કે ગાય માતાના શરીરમાં 33 કોટી દેવતાઓનો વાસ છે, માટે જ બધા ગાય માતાની પૂજા કરે છે. હે ગાય માતા, આ વ્રત કરનારને તમે ગોરાણીની માફક ફળજો. મિત્રો, આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો અને તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો. અને આપે ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ હર. ધન્યવાદ.